સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ભારે પવન સાથે વરસાદ શરૂ. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈકાલે બપોર બાદ અમરેલીના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. વાતાવરણમાં પલટો આવતા ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. અચાનક શરૂ થયેલા વરસાદે ખેતીના પાકને નુકસાન પહોંચાડ્યું હતું. અમરેલીમાં ખાંભા, સાવરકુંડલા, ગીર પંથક, પીપળવા, ગીદરડી અને દાઢિયાળ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મહત્વનું છે કે આજથી વાવાઝોડાની પણ આગાહી કરાઈ છે. વાવાઝોડું સક્રિય થયું, ગુજરાત માથે સંકટ. અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈ આગાહી કરી છે કે ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે. 22થી 25 મે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં રાજકોટ અને જૂનાગઢમાં વરસાદની આગાહી કરાઈ છે. આ સિવાય ભાવનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં વરસાદની આગાહી છે. ગુજરાત માથે મંડરાતી એક આફત સક્રિય થઈ ગઈ છે. ચંડોળા વિસ્તારમાં 2 કલાકમાં 1000 મકાન તોડી પડાયા. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ગઈકાલે વહેલી સવારે ફેઝ 2 ડિમોલેશન અભિયાન શરૂ થયું હતું અને માત્ર 2 કલાકમાં 1000થી વધુ કાચા પાકા મકાનોને જમીનદોસ્ત કરી દેવામાં આવ્યા. આશરે 100 મીટરના રસ્તા પર આવેલા તમામ દબાણો હટાવવામાં આવ્યા છે. ઘટના સ્થળે પોલીસ અધિકારીઓએ કડક બંદોબસ્ત વચ્ચે ફૂટ પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. ડિમોલેશન જોવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસના દબાણોને દૂર કરાયા છે. આ વર્ષનો ચોમાસું અતિભારે. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ બાદ વાવાઝોડા સાથે અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દિવ્યદર્શન પુરોહિતનું ચોમાસાને લઈ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું હતું કે 15થી 21 જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું શરૂ થશે અને દિવાળી સુધી ચોમાસું ગુજરાતમાં રહેશે. આ વર્ષનું ચોમાસું ગુજરાત માટે ખૂબ ભારે છે, કારણ કે તે પૂરની સ્થિતિ સર્જી શકે છે. 22થી 24 મે વચ્ચે ગુજરાત માટે મોટું સંકટ. આગામી સમયમાં ગુજરાતમાં વાવાઝોડાના એંધાણ દેખાઈ રહ્યા છે. તેવામાં આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી દિવસો ગુજરાત માટે ભારે બની શકે છે, જેમાં 22થી 24 મે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકી શકે છે. આ સમયગાળામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડી વૈજ્ઞાનિક નરેશ કુમારની આગાહી અનુસાર ગુજરાતમાં 2 ઇંચ વરસાદની સંભાવના છે, તેમજ વાવાઝોડું ગુજરાતને ટચ કરીને પસાર થશે. કેરળમાં 25 મે પહેલા ચોમાસું બેસી જશે. તલાટી માટે 2400 જગ્યાઓ પર ભરતી આવી રહી છે. સરકારી નોકરી માટેની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં મહેસૂલી તલાટીની ભરતી જાહેર થનાર છે. આગામી દિવસોમાં 2397 મહેસૂલી તલાટીની ભરતી જાહેર થશે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવશે. ભરતીને લઈ પરીક્ષાના નિયમો આવી ગયા છે. હવે ટૂંક સમયમાં જ ભરતી આવી જશે.
ઓપરેશન સિંદૂર બાદ પીએમ પ્રથમવાર ગુજરાત આવશે. વડાપ્રધાન 26 અને 27મી મેના રોજ ગુજરાત આવશે. 26 તારીખે કચ્છમાં માતાના મઢ, ભુજ અને નલિયા એરફોર્સની મુલાકાત લે તેવી શક્યતા છે. 27મીએ ભુજના મિર્ઝાપુર રોડ પર જાહેર સભાને સંબોધિત કરશે. 27મી તારીખે દાહોદમાં રેલવેના લોકોમોટિવ એન્જિન પ્લાન્ટનું પીએમના હસ્તે લોકાર્પણ કરાશે. આ પ્લાન્ટનું 20 એપ્રિલ 2022ના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાકિસ્તાને ફરી એકવાર ભારતને આપી ધમકી. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ ખોટી બહાદુરી દેખાડવામાં પાછા નથી પડતા. તેમણે ફરી એકવાર ભારતને ધમકી આપી. પાકિસ્તાન ન્યૂઝ વેબસાઇટ ડોન અનુસાર પોતાની નૌકાદળની પ્રશંસા કરતા શાહબાઝ શરીફે કહ્યું કે જો પાડોશી દેશ ભારતે તેના કાફલાનો ઉપયોગ કરીને પાકિસ્તાન પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હોત તો અમે યોગ્ય જવાબ આપ્યો હોત. ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાન નૌકાદળે યુદ્ધ કવાયત શરૂ કરી હતી. આખું પાકિસ્તાન અમારી રેન્જમાં છે. ભારતીય સેનાએ કહ્યું છે કે ભારત પાસે પાકિસ્તાનના કોઈપણ ભાગને નિશાન બનાવવા માટે પૂરતી શક્તિ છે. મીડિયા સાથે Air Defence Chief Lieutenant General Sumer ઇવાને કહ્યું કે જો પાકિસ્તાન આર્મી તેનું મુખ્ય મથક રાવલપિંડીથી ખૈબર પખ્તુનખ્વા ખસેડે તો પણ તે અમારી રેન્જમાં રહેશે. ઉલ્લેખનીય છે કે ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાની સેના તેનું મુખ્ય મથક રાવલપિંડીથી ખસેડવા પર વિચાર કરી રહી છે. મદ્રેસાના અભ્યાસક્રમમાં ઓપરેશન સિંદૂરનો સમાવેશ. નવા અભ્યાસક્રમમાં ઓપરેશન સિંદૂર પર આખો પ્રકરણ ઉમેરવામાં આવશે, જેમાં ભારતીય સેનાની બહાદુરી અને દેશ પ્રત્યેના સમર્પણની પ્રેરણાદાયી વાર્તા હશે. રાજ્યમાં 451 રજિસ્ટર્ડ મદ્રેસામાં 50,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમને હવે દેશભક્તિથી ભરેલા ઇતિહાસથી પરિચિત કરાવાશે. સરકારના આ પગલાંને રાષ્ટ્રવાદ સાથે જોડવાની દિશામાં એક મહત્વપૂર્ણ પ્રયાસ માનવામાં આવી રહ્યો છે. 64 પાકિસ્તાની સૈનિકો અને અધિકારીઓ માર્યા ગયા. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર અંગે મહત્વપૂર્ણ માહિતી આપી છે. સેનાનું કહેવું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાની સેનાના 64 સૈનિકો અને અધિકારીઓ માર્યા ગયા હતા, જ્યારે 90થી વધુ પાકિસ્તાની સૈનિકો ઘાયલ થયા હતા. ભારતીય સેનાએ કહ્યું કે જમ્મુ અને કાશ્મીરમાં તૈનાત ભારતીય સેનાના જવાનો દ્વારા કરવામાં આવેલી જવાબી કાર્યવાહીમાં આ પાકિસ્તાની સૈનિકો અને અધિકારીઓ માર્યા ગયા. ચોમાસા પહેલા જ મેઘમહેર અને વાવાઝોડાની સંભાવના. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે મે મહિનાના અંતિમ અઠવાડિયામાં ગુજરાતના અનેક વિસ્તારોમાં 2થી 4 ઇંચ સુધી ધોધમાર વરસાદ પડી શકે છે. અત્યારે અરબી સમુદ્રમાં સર્જાઈ રહેલી સિસ્ટમ ડિપ્રેશન કે વાવાઝોડામાં પણ ફેરવાઈ શકે છે. 22 મેથી 1 જૂન વચ્ચે કેટલાક વિસ્તારોમાં વાવણીલાયક વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે.
તુર્કી પછી ચીનને મળ્યો મોટો ફટકો. તુર્કીની સાથે ચીનને પણ ભારત વિરુદ્ધ પાકિસ્તાન સાથે મિત્રતા જાળવી રાખવાના પરિણામો ભોગવવા પડ્યા છે. ચીનની અગ્રણી સ્માર્ટફોન કંપની શાઓમીના આવકના આંકડા બહાર આવ્યા છે અને તે ખૂબ જ ચોંકાવનારા છે. ચાલુ કેલેન્ડર વર્ષના પ્રથમ ક્વાર્ટરમાં કંપનીની આવક ગયા વર્ષના પ્રથમ ક્વાર્ટરની તુલનામાં લગભગ અડધી થઈ ગઈ છે. કંપનીના જથ્થાબંધ આવકમાં 45%નો ઘટાડો જોવા મળ્યો છે. ભારતમાં કોરોનાની ફરી એન્ટ્રી. કોરોના મહામારી પછી ગાયબ થઈ ગયેલી કોવિડ-19 બીમારીએ વિશ્વમાં ફરી દેખા દીધી છે. હોંગકોંગમાં છેલ્લા 10 સપ્તાહમાં 30 ગણો વધારો થઈ રહ્યો છે. હોંગકોંગ ઉપરાંત સિંગાપુરમાં પણ 30% જેટલા કેસ વધ્યા છે. ચીન અને થાઇલેન્ડમાં પણ કોવિડનું સંક્રમણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. ભારતમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે, ત્યારે દેશમાં કોરોનાના 257 એક્ટિવ કેસ છે. બાંગ્લાદેશીઓના ગઢમાં બુલડોઝરનો સપાટો. અમદાવાદના ચંડોળા તળાવ પાસે ગઈકાલે વહેલી સવારે 6 વાગ્યે ફેઝ 2 ડિમોલિશનની કામગીરી શરૂ થઈ ગઈ હતી. સૂર્યનગર પોલીસ ચોકીથી મીરા સિનેમા તરફના રસ્તે કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે. ગઈકાલે રાત્રે લોકો પોતાના ઘર ખાલી કરતા નજરે પડ્યા હતા. ડિમોલિશન માટે મોટી સંખ્યામાં પોલીસ જવાનો, એસઆરપી અને ડ્રોન પણ તૈનાત કરવામાં આવ્યા છે. 2.5 લાખ ચોરસ મીટર જમીન પરથી દબાણો દૂર કરાશે. ડીઆરડીઓની મિસાઇલ દુશ્મનો પર વિનાશ લાવશે. પડોશી દેશો તરફથી વધતા ખતરા વચ્ચે ભારત સતત પોતાની લશ્કરી તાકાત વધારી રહ્યું છે. ડીઆરડીઓ એક એવા મિસાઇલ લોન્ચ પર કામ કરી રહ્યું છે જેની ગતિ 6120 કિમી પર અવર હશે, જે તેને વિશ્વની સૌથી ઝડપી અને ઘાતક મિસાઇલોમાંની એક બનાવશે. ડીઆરડીઓએ થોડા અઠવાડિયા પહેલા જ મિસાઇલના હાઇપરસોનિક એન્જિનનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ નવી મિસાઇલ સ્વદેશી સ્ક્રેમજેટ એન્જિનથી સજ્જ હશે. સાબરમતી સફાઈમાં 27,000 લોકો જોડાયા. અમદાવાદની સાબરમતી નદીનું સફાઈ અભિયાન છેલ્લા ત્રણેક દિવસથી શરૂ કરાયું છે. આ અભિયાનમાં 27,000થી વધુ નાગરિકો જોડાયા છે. નદીમાંથી 51 ટન જેટલો કચરો કાઢવામાં આવ્યો છે. આ કચરાનો નક્કી કરેલી સાઇટ પર નિકાલ કરવામાં આવે છે. બીજી તરફ ડ્રેનેજના જે કનેક્શન મળ્યા છે તેની સામે કાર્યવાહી કરાશે. આગામી દિવસોમાં પણ આ સફાઈ અભિયાન ચાલુ રહેશે. ભારત ધર્મશાળા નથી કે દરેકને આવકારીએ. સુપ્રીમ કોર્ટે સોમવારે શરણાર્થીઓના એક કેસમાં કહ્યું કે ભારત કોઈ ધર્મશાળા નથી. આપણે દુનિયાભરના શરણાર્થીઓને ભારતમાં શા માટે આશ્રય આપવો જોઈએ? અમે 140 કરોડ લોકો સાથે સંઘર્ષ કરી રહ્યા છીએ. અમે દરેક જગ્યાએથી આવતા શરણાર્થીઓને આશ્રય આપી શકતા નથી. શ્રીલંકાના નાગરિકની અરજી ફગાવી દેતી વખતે સુપ્રીમ કોર્ટે આ ટિપ્પણી કરી હતી. નુહમાંથી વધુ એક નાપાક જાસૂસની ધરપકડ. દેશમાં પાકિસ્તાની જાસૂસી જાળનો પર્દાફાશ થઈ રહ્યો છે, જે અંતર્ગત હરિયાણાના નુહમાંથી વધુ એક પાકિસ્તાની જાસૂસ તારીફને ઝડપી લેવામાં આવ્યો છે. તે ઉપરાંત જાસૂસીની જાળનું સંચાલન કરનાર પાકિસ્તાની દૂતાવાસના બે અધિકારીઓ વિરુદ્ધ પણ કેસ દાખલ કરવામાં આવ્યો છે. હરિયાણા પોલીસ તેમજ કેન્દ્રીય તપાસ એજન્સીઓએ નુહ જિલ્લાના કંગારકા ગામેથી તારીફ નામના શકમંદ વ્યક્તિને ઝડપી લીધો છે.